તો ગુજરાતમાં મેઘરાજા હેલી વરસાવવા તૈયાર થયા છે. કેવી રીતે આખરે શું સ્થિતિ બની છે જાણીએ અમારા સહયોગી સંધ્યા પાસેથી.
ગુજરાતના લોકો એક સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે, ખાસ કરીને ખેડૂતો, કારણ કે સારો વરસાદ થાય, વાવણી લાયક વરસાદ થાય તો જ વાવણી કરી શકાય. તેમ છતાં પણ રાજ્યમાં કેટલાક ખેડૂતોએ વાવણી કરી લીધી છે. આ વચ્ચે એક સારા સમાચાર એ પણ આવી રહ્યા છે કે એક એવી સિસ્ટમ, મજબૂત સિસ્ટમ બની રહી છે જે વરસાદને, સારા વરસાદને ખેંચીને લાવી શકે છે. એ સિસ્ટમ ક્યાં અને કેવી રીતે બની રહી છે તે અમે આપને મેપના માધ્યમથી જ સમજાવીશું. તો મેપના માધ્યમથી સમજાવીએ તો અરબી સમુદ્રમાં એક એવી સિસ્ટમ બની રહી છે. આપ જોઈ શકો છો કે ગુજરાતનો જે આખો જે કોસ્ટલ એરિયા છે, અરબી સમુદ્ર છે, ગુજરાતનો આ કોસ્ટલ એરિયા છે, સૌરાષ્ટ્રનો આ એરિયા છે અને અહીંયા એક આ મજબૂત સિસ્ટમ બની રહી છે. 24-25 તારીખની આસપાસ આ સિસ્ટમ બની રહી છે અને એટલી મજબૂત છે કે તે ભેજવાળા પવનોને ખેંચીને ગુજરાત તરફ લાવી શકે છે અને જેના કારણે જ અહીંયા જોરદાર વરસાદ થઈ શકે છે. તો કયા કયા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે આપ અહીંયા વીજળી ચમકતા પણ જોઈ રહ્યા છો. ખાસ કરીને આજે આખો રાજકોટ, ભાવનગર, દ્વારકા, પોરબંદર આ તમામ એવો વિસ્તાર છે, વેરાવળ એટલે કે સૌરાષ્ટ્રનો આખો આ વિસ્તાર છે કે જ્યાં એક મજબૂત સિસ્ટમ અસર કરી શકે છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતનો પણ એરિયા આવી જાય, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી તેની અસર જોવા મળી શકે છે. સિસ્ટમ ભલે અહીંયા અરબી સમુદ્રમાં હોય, પરંતુ આ સિસ્ટમના જે વમણો છે એ જ આપ જોઈ શકો છો કે દરિયામાં એક એટલી જોરદાર સિસ્ટમ છે કે જેની સીધી અસર ગુજરાત, રાજસ્થાન, આ સાથે જ મધ્ય ગુજરાતમાં, મધ્ય ભારતમાં પણ તેની અસર જોવા મળી શકે છે. પરંતુ સવાલ હજુ એ છે કે શું આ વરસાદ જો આવે, મજબૂત સિસ્ટમ છે, આ વરસાદ આવે તો આવામાં વાવણી કરવી કે નહીં, કારણ કે ખેડૂતોની મોટી ચિંતા એ પણ છે.
ભૂલથી પણ રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું તો ગયા સમજો. અમદાવાદ પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી છે. રોંગ સાઈડમાં વાહન ચલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ઘાટલોડિયા વિસ્તારમાં અગાઉ લાગેલા કિલર બમ કાઢી નાખતા વાહનો રોંગ સાઈડમાં આવતા નજરે પડતા પોલીસે કાર્યવાહી કરી હતી. એટલું જ નહીં, સ્કૂલ રિક્ષામાં જોખમી સવાર નજરે પડી હતી. 22 જૂનથી 30 જૂન એક સપ્તાહ સુધી ચાલનારી આ ડ્રાઈવમાં વાહન ચાલકોની તકરારનો વિડીયો પણ બોર્ડ વોન કેમેરામાં રેકોર્ડ કરવામાં આવશે.
અમદાવાદમાં એક સપ્તાહ સુધી સતત ડ્રાઈવ ચાલનારી છે. રોંગ સાઈડ લોકો જે વાહન ચલાવતા હોય તેમને દંડનીય કાર્યવાહી કરવાની કામગીરી જે છે તે પોલીસ કરી રહી છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારના દ્રશ્યો છે કે અત્યારે જે બરોડામાં ઇન્સિડન્ટ બન્યો હતો અને બે બાળકો જે છે તે ગાડીમાં જતા પછડા હતા. આ જ રીતે જોખમભરી છે વાહન ચાલકો સવારી કરાવી રહ્યા છે.
આ મારો વાંક છે. મેં આમને કીધું કે મોડું થાય છે એટલે હું ગયો.
કોઈ દાડો મારી જિંદગીમાં
પેસેન્જર 3 ભરવાના હોય એનાથી વધારે ભર્યા છે.
ના, બે બાળક આ લોકો ના પાડી મેં તો જબરદસ્તી મને કીધું તમે લઈ જાઓ.
આપના ભાડાની લાલચે ક્યાંક કોકનું જીવ ગુમાવી શકે એવું લાગે છે?
ના, ભાડું તો મેં ક્યાંથી કીધું.
ક્યાંક અકસ્માત થાય એનો ખ્યાલ છે?
હા, તો અકસ્માત નહીં, ત્રણ પેસેન્જર ના પાડે.
ટૂંકમાં આપનો કંઈ વાંક નથી, આપનો વાંક નથી.
હા, ના, મારો ગુનો, મારો વાંક નથી. ના પાડી મેં એમને, ના પાડી મેં કીધું ભાઈ આટલા જણા નહીં ભરું તો કે છોકરો
બાળકો સાથે તેમના વાલીઓ જે છે તેમના ફોર્સ કરવાથી તેઓ બેસા છે તેવું કહી રહ્યા છે અત્યારે હાલ, પરંતુ તે અત્યારે હાલ કંઈ પણ કહેવા માટે તૈયાર નથી. બેન, આ પ્રકારની જોખમી મુશ્કેલી છે એ કરાય કે ના કરાય?
એ અમારા છોકરાનો ટાઈમ થઈ ગયો હવે.
તમે વાંધો નહીં, બોલો.
અચ્છા, આપ
વાંધો નહીં, અમે નીકળી જઈએ, ચલો.
કશું નહીં કહેતી, ના પાડી મેં.
બેન આવી રીતે રોંગ સાઈડ,
ઉતરી જાઓ, ઉતરી જાઓ.
તમે બેસો છો ને
બેન ગઈકાલે આ પ્રકારનો બનાવ આપે કદાચ જોયો હશે બરોડામાં, બાળકોને લઈ જતી એક બસ છે એ પડી.
આમાં વીડિયો વાયરલ ના કરો ભાઈ.
આપને વિડીયો વાયરલ કરવાની બીક છે, પરંતુ જે ગુનો કર્યો છે તે તમારી સલામતી માટે છે કે કેમ?
હા, વાંધો નહીં, સોરી, ભૂલ.
બસ માત્ર સોરી કહી અને તેઓ પતાવવા માગે છે, વિડીયો વાયરલ ના કરે તે પ્રકારની વાતચીત કરે છે. પરંતુ અત્યારે હાલ ટ્રાફિક પોલીસ જે છે તે પણ તેમને સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે કે જે રીતે અત્યારે હાલ તેમને જે ગુનો કર્યો છે, પરંતુ તેમને પ્રથમ વખત છે એટલા માટે સમજાવી રહી છે. બાળકો છે તેના લીધે તેમને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ તેમ છતાં પણ તેઓ રોંગ સાઈડ જતા હતા, તો હવે તેમને દંડનીય કાર્યવાહી જે છે તે પણ પોલીસ દ્વારા કરવામાં આવશે. કેમેરામેન હિરેન શાહ સાથે મૌલિક ધામેચા, News18 Gujarati, Ahmedabad. અમદાવાદમાં વધુ પડતા બનતા અકસ્માતોને પગલે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક અનોખો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. ખાસ કરી રોંગ સાઈડ જતા લોકો જે છે તેને પકડી અને તેમની વિરુદ્ધ દંડનીય કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે.
મારા હું ડ્રાઈવ નહોતો કરતો અને સાહેબ મારા ડ્રાઈવ કરે છે અને એમને કેન્સરનો પ્રોબ્લેમ છે, એટલે શોર્ટકટ જરા થોડા.
પણ ઘડીક એક શોર્ટકટ પરિવારજનો માટે ક્યાંક મુશ્કેલી બની શકે,
હા, એ બની શકે છે 100%
તો હવે આપ લોકોને શું સલાહ આપશો?
કે ભાઈ અમે જે ભૂલ કરી એવી ભૂલ તમે ના કરતા,
કારણ
કારણ કે આ એક જીવલેણ અકસ્માત પણ બની શકે છે અથવા આપણા લીધે બીજા કોઈનો પણ જીવ જઈ શકે છે.
આ ટ્રાફિક પોલીસનો જે પ્રયાસ છે એના વિશે શું માનો છો?
સરસમાં સરસ પ્રયાસ છે.
કેમેરામેન હિરેન શાહ સાથે મૌલિક ધામેચા, News18 Gujarati, Ahmedabad. અમદાવાદમાં અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે એક સપ્તાહ સુધી સતત ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. રોંગ સાઈડ લોકો જે અવરજવર કરતા હોય છે તેને ઘટાડવા માટે આ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે.
હા, અહીંયા ડેલી અહીંયાથી જ નીકળે છે.
પણ આ જે બેનર મારેલું છે અહીંયા આગળ કે વન વે છે, તો આપને ખ્યાલ નથી?
ઓકે.
અકસ્માત થશે તો એના માટે જવાબદાર કોને માનો છો આપ?
ઓકે, એક મિનિટ.
સોરી, એમને ખ્યાલ હોવા છતાં પણ તેઓ અહીંયાથી પસાર થાય છે. અત્યારે હાલ કંઈ પણ કહેવા માટે ઇનકાર કર્યા છે.
ના, હું આજે જ ફર્સ્ટ ટાઈમ આવી છું.
તો આપને ખ્યાલ છે કે આ વન વે છે, અહીંયાથી ના પસાર થવાય?
હા.
તો હવે પછી શું કહેશો કોઈને કે અહીંથી પસાર થવાય કે કેમ?
ના ના, નહીં થવાય.
આ અકસ્માતમાં ક્યાંક આપણે ભોગ બનીએ તો પરિવાર ઘરે રાહ જોતું હોય છે ખરા?
હા.
એમની શું સલાહ હોય?
એમની સલાહ સાચવીને આવજો.
મારે કોલેજ જવું ને એટલે અહીંથી ને આ રોડે જવું પડે, એટલે બેબીને લેવા માટે સાઈનો કોલેજ.
પણ આ વન વેમાં ક્યાંક અકસ્માત થયો તો ઘરે કોઈ રાહ જોતું હશે તો?
હા હા, ના એ વાત સાચી તમારી સાહેબ, સોરી, ભૂલ થઈ ગઈ.
આ ભૂલ તમારી સામાન્ય ભૂલ છે, પણ ક્યારેક ભવિષ્ય રજવાડ કરી નાખે.
હા હા, ના ના, સાચી વાત છે, 100%. સોરી, અહીંથી જાઓ, વન વે કરીને જાઓ.
બીજા કોઈને સલાહ શું આપશો?
ના, હવે નહીં જઈએ, એકવાર ભૂલ થઈ ગઈ.
ત્યારે
Sorry sorry sorry,
આગે આગે લોકો કો ક્યાં કહેના ચાહોગે, ગલત રાસ્તે પે ચાલના ચાહીએ નહીં?
नहीं जाना चाहिए.
તો જે રીતે બહેનનું કહેવું છે કે હવે પછી તેઓ ધ્યાન રાખશે, પરંતુ અત્યારે તેમણે જે ભૂલ કરી છે તેની પાછળ ટ્રાફિક પોલીસ જે છે તે કાયદેસરની કાર્યવાહી પણ કરશે. કેમેરામેન હિરેન શાહ સાથે મૌલિક દામેચા, News18 Gujarati, Ahmedabad.
તો હવે રોંગ સાઈડમાં વાહન ચલાવ્યું તો ખેર નથી. અમદાવાદ પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. 22 જૂનથી 30 જૂન સુધી ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવશે. છતાં પણ અનેક લોકો રોંગ સાઈડમાં જતા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલ જઈ રહ્યો છે, પેટ્રોલ ખાલી થઈ ગયું છે, આવા અનેક બહાના લોકો બતાવી રહ્યા છે. તેમાં સરકારી કર્મચારીઓ પણ નિયમોનો ભંગ કરતા દેખાયા. તેમાં પણ ખાસ કરીને પોલીસ કર્મી પણ રોંગ સાઈડમાં આવતા દેખાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
હવે રોંગ સાઈડ ચાલ્યા તો ખેર નથી. અત્યારે હાલ ટ્રાફિક ડ્રાઈવ જે છે તે ચાલી રહી છે, છતાં પણ લોકો જે છે તે રોંગ સાઈડ ઉપર આવી રહ્યા છે. રોંગ સાઈડ આવતા લોકોને પોલીસ જે છે તે પણ પકડી રહી છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ ઘાટલોડિયાનો વિસ્તાર છે. જેવા કેમેરા દેખાઈ રહ્યા છે એવા સીધા લોકો જે છે તે યુટર્ન મારતા હોય તે પ્રકારે દ્રશ્ય જોવા મળી રહ્યા છે.
સાઈડ મારે હોસ્પિટલ જવાનું, મને કૂતરું કરડ્યું, હજુ આ રહ્યું જોઈ લ્યો. એટલે હું અહીંયા હોસ્પિટલ આવી નહીં અને હું રહું આ બાજુ એટલે, ને તો હું આવતી જ નહીં, સાધન ચલાવતી નહીં. જો ફોન આવે એના.
તમને પણ ખબર નથી કે આવું રોંગ સાઈડ વાહન ના ચલાવ?
પહેલી વાર જ આવી ભાઈ, આવતી જ નહીં. હું એમના હંગાત આવી, હું આવતી જ નહીં એમના જોડે.
પણ રોંગ સાઈડ વાહન ચલાવવું એ તો ગુનો છે.
ના ચલાવાય એ સાચી વાત, પણ મારા હોસ્પિટલ હોય એટલે શું કરો?
પોલીસ પણ એક્શનમાં આવી છે અને એક્શનમાં આવેલા દ્રશ્યો જે છે તે ટીવી સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જોવા મળી રહ્યા છે. અને હવે રોંગ સાઈડ ચાલનારા સામે પોલીસ પણ તવાઈ છે તે બોલાવી રહી છે. કેમેરા હરીશ શર્મા સાથે Gautam Shrimali, News18 Gujarati, Ahmedabad. Stop, no entry, do not enter તે પ્રકારનું બોર્ડ જે છે તે પણ અહીંયા લગાવવામાં આવ્યું છે. એ જ રીતે સામેની તરફ અહીંયા કિલર બમ્પનું બોર્ડ જે છે તે પણ લગાવવામાં આવ્યું છે. છતાં રોંગ સાઈડમાં નીકળવું તો લોકો પૂરજોશથી બિંદાસ નીકળી રહ્યા છે. કેમ રોંગ સાઈડથી આવ્યા?
Sir, postman.
એટલે પોસ્ટમેન એટલે નિયમ નહીં રાખવાનો?
ના ના, બરાબર તમારી સોરી સોરી.
હે, પણ આવું થોડું ચાલે, તમે જ લોકોને અવગત નહીં કરો તો.
ના ના, ભૂલ થઈ ગઈ, સોરી, માફ કરજો.
પણ આમાં તંત્રને ખબર છે કે એફઆઈઆર થાય છે એવું તંત્રનો નિયમ છે?
નોકરીનો સવાલ.
આજથી સ્પેશિયલ ડ્રાઈવ છે.
હા, મારું ખબર નથી, સોરી બકા ભાઈ.
હે, પોલીસ થઈને જ નિયમ તોડો છો,
હવે રેવા દો ને.
એવું થોડું ચાલે? આજથી તમને ખબર છે સ્પેશિયલ ડ્રાઈવ ચાલવાની છે,
અરે અહીંથી ભાઈ
પણ એવું થોડું ચાલે? પોલીસ છો, નિયમ તો તમને ખબર હોવા જોઈએ ને.
ખ્યાલ છે, ખ્યાલ છે, જવા દો.
પણ તમે જ નિયમ તોડશો તો નિયમ બીજા લોકો કેવી રીતે પાલન કરશે? કેમ રોંગ સાઈડમાં આવ્યા?
कचरा पेटी देखने के लिए आया हूँ।
હે,
कचरा डालना है, इसलिए कचरा पेटी देखने के लिए आया हूँ।
तो आपको पता ही नहीं कि रॉन्ग साइड में जाना चाहिए नहीं जाना चाहिए?
सॉरी सर, मेरे को
सॉरी कहने से क्या होगा? नियम तो पता होना चाहिए ना आपको। आपको पता है आज से स्पेशल ड्राइव चलने वाली है, एफआईआर काटेंगे पुलिस वाले।
सर नहीं पता।
કેમ રોંગ સાઈડમાં આવે છો?
આ પેટ્રોલ જ પતી ગયું, પેટ્રોલ પતી ગયું.
એટલે રોંગ સાઈડમાં આવવાનું, પેટ્રોલ પતી ગયું.
હા, અરે પેટ્રોલ જ પતી ગયું.
પાછા ફોનમાં તમે વાત કરતા કરતા રોંગ સાઈડમાં ચલાવો છો.
કઈ વાંધો, ગલતી થઈ, પેટ્રોલ પતી ગયું.
તમને ખબર છે કે આજથી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવે છે, પછી તમે આ રીતે રોંગ સાઈડમાં ચાલતા હોય તો એફઆઈઆર થશે?
ના, ખબર નહીં, ધ્યાન રાખવી બીજું.
તો આવું ચલાવાય? ઉભો રે, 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 ઉભો રે.
ભાઈ, અમને અહીંયા સુધી જ ઉતરવાનું છે યાર, આગળ વધવાનું નથી અમને. મને કે અહીં આગળ સુધી જ જવું છે તે લઈ લો ને મને કે, નહીં તો હું
પણ કાકા, રોંગ સાઈડમાં લઈને નીકળાય પેસેન્જર?
ના લેવાય, હું નથી લેતો કોઈ દિવસ, પણ કરું છું. પેસેન્જર બળજબરીથી જ લેવડાવે તો મારે શું કરવું બોલો?
એટલે પેસેન્જર કહે તો રોંગ સાઈડમાં ચલાવે.
પણ એમના મુશ્કેલી મૂકું હું, બોલો તમે કહો તો મુશ્કેલી મૂકી દઉં.
પણ તમને ખબર છે કે આજથી સ્પેશિયલ
આમને પૂછી જુઓ, આમને પૂછી જુઓ તમને
ડ્રાઈવ ચલાવે, પણ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવે છે, એફઆઈઆર થાય છે, ખબર છે?
મને ખબર છે બધી, પણ હું નથી ચાલતો. પણ અમને દલીલ બહુ કરી, મને કે અમે પૂજા કરીને આવીને થાકી ગયા છીએ ને એટલે અમને જવા દો અહીંથી લઈને.
પણ પોલીસ કેસ થશે શું કરશો તમે?
ના ના,
પાણી નથી પીધી અમે, નહીં તો હું તો આમ થઈને લેતો હતો.
આજનો દિવસ જવા દો.
હું કોઈ દિવસ રોંગ સાઈડમાં જતો જ નથી.
એટલે આવું ગુનો કરાવરાવાય?
ના, નહીં કરાય હવે. હવે સોરી, હવે નહીં કરાય, હવે નહીં કરાય. કાકા, આજનો દિવસ જવા દો.
હું કહેતો તો જ, મેં ફોટોગ્રાફર ઊભા છે ત્યાં આગળ હો, મેં કીધું રોંગ સાઈડ નહીં. મને કે અમે પાણી નથી ભાઈ પીધું, એ કે થોડુંક લઈ લો ને એટલા બાજુ. પછી મારે શું કરવું બોલો? તમે કહો એમ કરું બોલો.
એ પેટ્રોલ ભરાવા જવું.
રોંગ સાઈડ કેમ આવે? એટલે પેટ્રોલ ભરાવા જવાનું એટલે રોંગ સાઈડ આવવાનું?
હા સાહેબ, એટલે જાય પાછો લઈ લેજો તમે તો.
એટલે અમે કહેશો તો પાછા લઈ લેશો, એનો મતલબ એવો કે નિયમ નહીં પાલન કરવાના?
ના ના, પાલન કરવાનું સાહેબ, સાચી વાત. થોડી ગલતી હોય સાહેબ.
કોઈ પણ પ્રકારનો નિયમ જે છે તે ન લાગતો હોય તે પ્રકારની સિચ્યુએશન અમદાવાદની અંદર જોવા મળી રહી છે. કેમેરા પર્સન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Ahmedabad.
અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેન્દ્રીય હવામાન વિભાગનું વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ. સિઝનમાં પહેલીવાર વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 3 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે કેન્દ્રીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદ પડે તેવી સંભાવના રહેશે 3 દિવસ માટે. તો સિઝનમાં પહેલીવાર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વરસાદ અંગે અંબાલાલ પટેલની આગાહી. 3 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 3 દિવસ કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદમાં પણ વરસાદ પડે તેવી સંભાવના રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. ક્યાંક 1 ઇંચ તો કાંઠાના ભાગોમાં વધુ વરસાદ થશે. દક્ષિણ ગુજરાત માટે અંબાલાલ પટેલની મોટી આગાહી. તો દક્ષિણ ગુજરાતમાં ક્યાંક 5 ઇંચ સુધી વરસાદ પણ થઈ શકે છે. કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. બધે જ વાવણી લાયક વરસાદ થાય તેવું કહી ન શકાય.
લગભગ આ આગામી 3 દિવસ વરસાદ થવાની શક્યતા રહેશે અને આ 3 દિવસમાં લગભગ કોઈ કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ તો કોઈ કોઈ જગ્યાએ 1 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં લગભગ ક્યારેક કોઈ કોઈ ભાગમાં 1 ઇંચ જેવો વરસાદ થઈ શકે. પાલનપુરના ભાગમાં 15થી 20 મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે. મહેસાણાના ભાગોમાં પણ અડધા ઇંચ ઉપર વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. એટલે આગામી 3 દિવસમાં કોઈ જગ્યાએ 1 ઇંચ તો કોઈ જગ્યાએ દરિયા કિનારાના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ 3 કે 4 ઇંચ કે 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી 3 દિવસમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. એટલે કૃષિમાં જમીન ખેડે એવો કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે વાવણી થાય એવો વરસાદ બધે કહી શકાય નહીં.
ચોમાસા અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી. 28મી જૂન બાદ ચોમાસું ગુજરાતમાં રમઝટ બોલાવશે. તાપમાનનો પારો પણ નીચે ઉતરી શકે છે. તો 28મી બાદ ગુજરાતમાં ગરમી ઘટી શકે છે. 28મી બાદ ગુજરાતમાં ફરી ભારે વરસાદ થઈ શકે છે.
ઠંડા પવનો ફૂંકાય અને ચોમાસાની રમઝટ લગભગ 28 જૂન પછી થવાની શક્યતા રહેશે. ત્યારે ન્યૂનતમ તાપમાન લગભગ 32-33 ડિગ્રી સેલ્સિયસ જેવું અને મહત્તમ તાપમાન 34-35 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. હમણાં ગરમી પડી રહી હતી એટલે વાદળો વિખરાઈ જતા હતા, પરંતુ તારીખ 28 પછી ચોમાસું રમઝટ બોલાવશે અને કોઈ જગ્યાએ ભારેથી કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.